માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરો રાખે એવી પ્રાર્થના. ને જો અમે તૈયાર થઈ ગયા છીએ, મારા હસમુખભાઈ બધાય, અને આજ આપણે જવાનું છે મેળામાં. તો જો સરસ મજાના બધા તૈયાર થઈ ગયા છે અને હવે જવું છે મેળામાં. તો હાલો બધાય ગઢડાના મેળામાં. આજ આપણે જવાનું છે ગઢડા અને ત્યાં એક Youtuber રહેશે, તો આપણે પણ એના ઘરે પણ જવાનું છે. તો હવે હાલતા થઈ જાવી. જો સરસ મજાના તૈયાર બધા થઈ ગયા છે. હાલો હાલતા થઈ જાવી. આપણે જો ઠેઠ ગઢડા પહોંચી ગયા છે અને જો અહીંયા સરસ મજાનો આ ગઢડાનો ડેમનો નજારો જોવો તમે, બહુ મસ્ત નજારો છે. અને જો આજ તો મેળાની ફૂલ મોજ છે, બધા જો આ મેળામાં બધા જાય છે અને આપણે ગઢડા પહોંચી ગયા છે. સરસ મજાનો મેળો અહીંયા છે આજે. તો આજ આપણે જવાનું છે મેળામાં. પેલા તો આપણે જવાનું છે વિપુલભાઈના ઘરે જવાનું છે, પછી આપણે મેળામાં ત્યાંથી જઈશું. તો હાલો જઈશું ને પેલા વિપુલભાઈ ઘરે. અમારા ભાઈ કે પેલા મેળામાં જવું, ભાઈ પછી આપણે મેળામાં જવાનું.
અંદર મેળામાં જાઓ.
આપણે જો અહીં ઊભા રહી ગયા છે, કેમ કે આપણા સંબંધી મળી ગયા છે અને આપણા વિપુલભાઈ પણ આવી ગયા છે આપણને લેવા માટે.
વિનુભાઈ ફોન આવ્યો છો, મેં કીધું મને ફોન
તો ભૂલા પડી ગયા હતા, તો જઈ વિપુલભાઈના ઘરે અને પછી જવાનું મેળામાં. વિપુલભાઈ આપણને ઠેઠ લેવા માટે આવી ગયા છે, કેમ કે ઘર જોયું નતું. હાલો જાવી ઘરે,
એને.
હાલો જાવી સીધા વિપુલભાઈ ના ઘરે. તો જો આપણે હવે ઠેઠ વિપુલભાઈ ના ઘરે પહોંચી ગયા છીએ. ભૂલા પડી ગયા હતા એટલે વિપુલભાઈ આપણને લેવા આવ્યા અને ઠેઠ ઘરે પહોંચી ગયા છીએ. અને વિપુલભાઈના મમ્મી જો અહીંયા બેઠા છે અને આ તેમની દીકરીઓ છે, આ છે શ્રદ્ધાબેન, અને આ ચારેય બેનો છે અને આ છે અમારા મીનાબેન.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
જો તો આપણે સરસ મજાના એના ઘરે બેઠા છે અને મેળામાં પછી આપણે જવાનું છે. અત્યારે તો જો બેઠા છીએ આપણે ચા પાણી પી અને પછી આપણે મેળામાં જવાનું છે. અને વિપુલભાઈ આપણે મસ્ત વ્લોગ બનાવે છે, તો એની ચેનલ છે વિપુલ ફેમિલી વ્લોગ્સ, તો એને બધા સપોર્ટ કરજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે બહુ સરસ વિડીયો બનાવે છે અને થોડોક સપોર્ટ કરજો વિપુલભાઈને. અને પછી અહીંથી હવે આપણે જવાનું છે મેળામાં.
તો જો સંજયભાઈ ને બેન ને બધા આવ્યા છે ફેમિલી સાથે અને ઘરે બેઠા છીએ અમે બધા. અને જો અહીં બેઠા સંજયભાઈ.
જય માતાજી. તો વિપુલભાઈના ઘરે પહોંચી ગયા છીએ.
હા,
ભૂલા પડ્યા હતા પણ આમાં એ આવ્યા હતા તેડવા અમને અંધાઈને.
તું બોલ આપણે.
વાહ.
જો હા, મારો અક્ષુ ગેમ તો રમે છે અત્યારે, ઓનલાઈન તરત બેસી ગયો છે નહીં.
તો અહીંયા ઘરે આવી ગયા છે અને ફૂલ ફેમિલી સાથે બધા બેઠા છે જો.
તો આપણે અત્યારે વિપુલભાઈ ઘરે બેઠા છીએ અને બહુ મજા આવી અને આપણને બહુ હાસેવા. મીનાબેનને બધા બેઠા છે ને જો વિપુલભાઈ બેઠા છે ને અક્ષુભાઈ, હાલો આપણે જવી.
ફેરવી નાખો.
ને જો આ છે વિપુલભાઈનું ઘર ને બહુ મજા આવી. મીનાબેનને બધા એમાં ઘણી વાતો કરી અને બહુ મોજ મજાક કરી. અને હવે અમારા બીજા સંબંધી છે તો ત્યાં જવાનું છે, તો આપણે જઈએ એના ઘરે. જમવાનું કહેશે પણ આપણે જમવા રોકાવું નથી, કેમ કે પછી મોડું થઈ જાય. અમારા મીનાબેન બહુ તાણ કરે છે જમવાની. આપ ક્યારેક આવશું મીનાબેન? બસ ક્યારેક આવશું તો જાવી અમારા બીજા સંબંધી છે એના ઘરે.
હવે બોલો.
હા, જાવી અમારા બીજા સંબંધીને ઘરે, કેમ કે એનો પણ ફોન આવ્યો હતો કે અમારા ઘરે આવો, તો જવાનું છે એના ઘરે અને પછી આપણે જવાનું છે મેળામાં. તો વાલો જાવી આપણે કા.
ઘરે આવ્યા હતા અને ખાધું જમ્યું, હવે જવાનું છે મેળામાં, આગળ બેઠા છે.
આ જો આપણા છે, અમારે છે આ જ્યોતિબેન, મારા નણંદ છે, એમના નણંદ છે અને આપણે એના ઘરે આવ્યા છે, અહીંયા ગઢડામાં જ છે. તો આપણે અહીંયા અત્યારે એના ઘરે બેઠા છે અને મેળામાં તો આપણે પછી જવાનું છે, કેમ કે અત્યારે તડકો છે ને ગળદી બહુ મેળામાં છે, એટલે પછી જવાનું છે. ને અહીંયા પણ જો આપણે સરસ મજાનું જમવાનું બનાવ્યું, ના પાડતા તોય પરાયણે જમાડ્યા અહીંયા કણે. અને હવે પછી આપણે જવાનું છે, મારા મામા છે એ અહીંયા પણ ગઢડામાં જ છે, તો આપણે એને ઘરે જવાનું છે. તો અહીંથી આપણે જઈએ ના, અને આપણે અહીંયા ઘણી વાર બેઠા અને અહીંયા બહુ મજા આવી. અને હવે આપણે જઈશું સીધા મારા મામાના ઘરે. ગયા છીએ મારા મામાના ઘરે. અને જો આપણે મારા મામીએ સરસ મજાનું શરબત બનાવી નાખ્યું છે, તો બધા શરબત પીવી છે. હાલો બધા શરબત પીવા. અને આ છે મારા મોટા મામી, આ છે મારા માસી, આ મારા નાના મામી અને આ છે મારા મોટા બા, એટલે કે મારા કાકીના બા અને એમના ભાભી અને એમના બેન ને એ બધા છે. અને આ અમારા છે કાનાભાઈ. ને જો સરસ મજાનું બધા શરબત પીવી છે. અને હવે પછી આપણે જવાનું છે મેળામાં. અત્યારે જો અહીં બેઠા છે અમારે મારા મામાની દીકરી અને આ મારા મામાની દીકરી સાથે અવની બેન. અને બેન તારું નામ ક્યાં તો બેન? આ મારા આરાધના બેન. લ્યો બેન શરબત પીવા, શરબત પીવા માંડો. લ્યો બેન, હવે જાઓ ને મેળામાં. ક્યાં હતું બેન? આપણે જો ઠેઠ મેળામાં પહોંચી ગયા છે અને જો ગળદી પણ બહુ છે અને વાહન નકરા આવે છે. અને સરસ મેળામાં જો પહોંચી ગયા છે. સરસ મજાનો મેળો છે. જો આપણે જો અહીંયા ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને અહીંથી હવે હાલીને જવાનું છે, કેમ કે ગાડી લઈને અંદર જવા દેતા નથી, એટલે આપણે તો ગાડી અહીં મૂકી દીધી છે અને જવાનું છે હવે મેળામાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે આપણે જઈએ મેળામાં.
અત્યારે જો આપણે મેળામાં બહુ મજા આવે છે અને અક્ષુરભાઈ જો અત્યારે આપણે આમાં કૂદકા મારવા ગયા છે જો, અને તડકાના એન પપ્પા આમ જો તડકો લાગે છે કે હાલો વ્યૂ જવું છે. હવે અક્ષુભાઈ જો અમારે જાય છે એમાં લપસ્યા ખાય છે. અને હવે આપણે જવાનું છે મંદિરે મેળામાંથી, કેમ કે મેળામાં બહુ ગળદી છે. અમારા ભાઈ સરસ મજાના ઠેકડા ખાય છે જો. અત્યારે જો આપણે મેળામાં પાછા વળી ગયા છીએ, કેમ કે બહુ તડકો છે અને ગળદી એટલી છે, એટલે તડકાનું જો બહુ આપણે મેળામાં નથી રખડ્યા અને સગડોળમાં બેઠા અને તરત જો આપણે પછી પાછા વળી ગયા છીએ. જો વાયલા જેવી છે જો ગળદી બહુ છે મેળામાં. અમારા અક્ષરભાઈ કે છે હાલો અહીંયા તડકો લાગે છે, એટલે જો અમે હાલતા થઈ ગયા છીએ. આપણે જો ગાડી મૂકીને આવી ગયા છીએ અને ગાડી લઈ લેવી, પછી જવાનું છે ઘેરે હવે. કેમ કે અક્ષુરભાઈ કહેશે કે હવે ઘરે આવી જવું છે તડકાનું, પણ હજી આપણે મંદિરે જવાનું બાકી છે. તો હાલો આપણી ગાડી આવી ગઈ છે અને આપણે જવાનું છે મંદિરે. પહોંચી જશે મેળામાં આવતા રહ્યા છે. જો અહીંયા કણે મંદિર છે સરસ મજાનું, તો આપણે મંદિરે આવી ગયા છે. હવે આપણે જવાનું છે દર્શન કરવા. ચાલો આપણે જઈએ દર્શન કરવા.
હાલો મંદિરે જવાનું છે તો મંદિર
સરસ મજાનું મંદિર છે સ્વામિનારાયણનું. જો આગળ મૂર્તિ કેવી અસલ છે, સ્વામિનારાયણ ભગવાન બેઠા છે. હાલો ઉપર આમાં
તો મંદિરે ચડતા ચડવા મળે પગથિયા તો તડકો એટલો છે એમાં.
ભાઈ હાલ,
હા હા, હાલે અક્ષરભાઈ, હાલ હાલો અક્ષરભાઈ વાળી ઊભી સો મીણા જો.
એ હાલો
હાલો અક્ષરભાઈ,
હાલો ઉપર જાય છે દર્શન કરવા.
તડકો તડકો. આ ઠંડા પગથિયા કે આ ગરમ છે?
આમાં નથી બરણું લાગતું, ઓલામાં ગરમ લાગતું, લાદીમાં
હે, કેવો અક્ષર કેવો લાગે છે? હે,
ઠંડુ છે કે ભાઈ.
હા, હવે મંદિર હવે આવી ગયું છે.
બહુ સરસ મજાનું મંદિર છે જો.
તડકો એમ છે હો.
તો આપણે તો ઠેઠ ઉપર આવી ગયા છીએ, સરસ મજાનું મંદિર છે અને બધા જો દર્શન કરવા પણ મંદિરે આવે છે અને સરસ મજાનું મંદિર છે.
અમને તો અહીંયા બહુ મજા આવી, બહુ સરસ મંદિર છે.
આ નજારો બહુ સારો હો. હે, કેવો નજારો છે આમ?
સરસ મંદિર છે અને બધું જોવાનું પણ સરસ છે.
આ નવું મંદિર, જૂનું નવું મંદિર ને?
નવું મંદિર છે, જૂનું નથી, નવું મંદિર છે.
હાલો, હવે ઉપર ચડવું છે કે નથી ચડવું?
દર્શન કરીએ.
હે, હાલો તો અમે જઈએ દર્શન કરવા. હાલો ઉપર. સ્વામિનારાયણનું મંદિર છે મિત્રો. જોઈ લો મંદિર અંદર આવે છે. આખી નંદી આ છે આખી.
સરસ મજાનો મંદિરનો નજારો છે. બગીચો જશે એવો મસ્ત બગીચો છે ને આ મંદિરનો ગેટ છે. ને જો બહુ સરસ મંદિર છે. અહીંથી બધા ઉપર જાય છે. જો મંદિર ઉપર છે. સરસ મજાનું સ્વામિનારાયણનું મંદિર છે ગઢડામાં. અને એમાં રક્ષણ પપ્પાની જો અહીંયા બેઠા છે. તડકો છે એટલે અહીંયા બેસી ગયા છે. જો આ સરસ મજાનો બગીચો છે, બહુ સરસ બગીચો છે. તો આપણે જોઈએ ત્યારે અહીં બેઠા છીએ, કેમ કે મંદિર હજી ખુલ્લું નથી એટલે જો અહીં રાહ જોઈને બેઠા છીએ, પણ મંદિર ખુલે પછી આપણે દર્શન કરવા જવાનું છે. અને અમારા અક્ષુરભાઈ અહીં બેઠા છે અને થાકી ગયા છે, તડકો બહુ છે એટલે જો અહીં કણે સાંયે બેઠા છે. અને મેળામાં તો આપણે થોડીક વાર રહ્યા હતા, જાજી વાર નતા રહ્યા, કેમ કે મેળામાં ગળદી બહુ હતી ને તડકો બહુ હતો કા, એટલે તો તડકો બહુ હતો એટલે મેળામાં તો બહુ ન મજા આવી. પણ આપણે સગા સંબંધીના ઘરે ગયા અને આકણે બહુ મજા આવી. અને વિપુલભાઈના ઘરે પણ ગયા તો ન્યાય મજા આવી. અને અહીંયા જો બેઠા છે, મેળામાં થોડીક વાર રહ્યા અને હવે જવાનું છે અમારે તરસિંગડા. તો તરસિંગડાનો વ્લોગ પણ આવી જશે, કેમ કે ના ખોડિયારમાંનું મંદિર છે તો આપણે ના જવાનું છે. તો અહીંથી આપણે જઈશું ના. અને આ સાથે જ અમારો વિડીયો અહીંયા પૂરો કરી દેવી, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. તો વિડીયો ગમે અમારો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મોગલમાં, જય સ્વામિનારાયણ.